સુરતના નિન્ડોલી મધુરામ સર્કલ નજીક રહેતાળીસ વર્ષ સુભાષ તેમણે ત્યાં ઉભેલા યુવાનને ગાળ આપી બાઇક હટાવવા કહ્યું હતું આ દરમિયાન યુવાને બાઇક મારી નથી તેમ કહ્યું હતું તેમ છતાં સુભાષ ઘટીકે તેને ફરી ગાળ આપી હતી અને હમણાં તને બતાવું છું તેમ કહી અંદર જઈ બાઇક પાર્ક કરી પરત આવ્યા હતા ત્યારબાદ તેમણે યુવાન સાથે ઝઘડો કરતા યુવાને પોતાની પાસેની છરી સુભાષને મારતા તેને ગંભીર ઈજા થઈ હતી હુમલો કર્યા બાદ યુવાન ભાગવા જતા લોકોએ પકડી પાડ્યો હતો આ તરફ સુભાષને સારવાર માટે મહાવીર હોસ્પિટલમાં ખસેડાયો હતો પરંતુ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ બનાવની જાણ થતા ઉધરા પોલીસ સ્થળ ઉપર દોડી ગઈ હતી પોલીસ હત્યાનો ગુનો નોંધી રીટા ગુનેગાર ડિંડોલીમાં રહેતો નીરજની અટકાયત કરી હતી આ બનાવને પગલે ખટીક સમાજ આજે પોલીસ કમિશ્નર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો પોલીસ કમિશનરે આપી જણાવ્યું હતું કે સામાજિક આરોપી ને ફાસ ની સજા થાય તેવી કડક માં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે મારું નામ ઓમ સમાજના છે તો એમનો નો નો બાર બે હજાર ચોવીસ ના દિવસ એમનું મર્ડર થઈ ગયેલું છે હવે અમે સીપી સાહેબ ને એ જ નિવેદન કરવા આવેલા છે આવેદન દેવા કે આ વ્યક્તિને ફાંસી ની સજા અને અમારા સમાજ બધાની માંગ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં જો ચલાવે લક્ષ્મણલાલ અમે આ સાહેબ શ્રીને એક નિવેદન અમારા સમાજના એક વેપારી માણસ છે સુભાષચંદ્ર ખટીક લાલચંદ પણ આમે કઈ લેવો દેવો નથી ખાલી એક ગાડીની ની તકરાર માટે સીબી સાહેબ ને અમારું એક નિવેદન છે આના પાછા ચાકુ હોતો ને તો આ મર્ડર ની હોતો તો કોઈ અમારે એક પણ નિવેદન છે સિટી માં જે કોણ ચાકુ ને ભરે અમે પણ એક ઝુંબે ચલાવ પણ આમે કોઈ નિર્દોષ માર્યો નહી જાય અમારા સમાજ નો એક વેપારી છે સુભાષ કટિ એનો આ નવ તારીખે મર્ડર થઈ ગયો હતો અત્યારે પકડી ગયા પણ છૂટે નહીં એને કડીમાં કડી સજા થાય ફાંસી ની સજા થાય અમારો સમાજ આક્રોશિત છે એના માટે સીપી સાહેબ ને આવેદન પત્ર આપવા માટે આવેલા છે